Jay Shree Krishna મિત્રો, એક ગુરુકુળમાં એક તપસ્વી ગુરુ પોતાના શિષ્યોને હંમેશા ઉપદેશ આપતા, ભગવાન દરેક કણમાં વસે છે. આ સૃષ્ટિમાં એવું કંઈ નથી જ્યાં ભગવાન ન હોય. દરેક વસ્તુમાં ભગવાનનો વાસ છે અને તેની આગળ નમન કરવું જોઈએ. આ ઉપદેશ શિષ્યોના હૃદયમાં ઊંડે ઉતરી ગયા, ખાસ કરીને એક શિષ્યના મનમાં, જે ગુરુના શબ્દોને શબ્દશઃ અનુસરવા લાગ્યો. એક દિવસ આ શિષ્ય રસ્તે જઈ રહ્યો હતો. સામેથી એક પાગલ હાથી દોડતો આવી રહ્યો હતો. હાથીનો મહાવત બૂમો પાડી રહ્યો હતો, દૂર થાઓ, હાથી ગાંડો થઈ ગયો છે, રસ્તો છોડો. પરંતુ શિષ્યએ ગુરુના શબ્દો યાદ કર્યા, ભગવાન દરેકમાં વસે છે. તેણે વિચાર્યું, જો ભગવાન મારામાં છે તો હાથીમાં પણ છે. ભગવાન ભગવાનથી શા માટે ડરે? આ વિચાર સાથે તે રસ્તાની વચ્ચે ઊભો રહ્યો, એક ઇંચ પણ ખસ્યો નહીં. મહાવતે ગુસ્સામાં ફરી બૂમ પાડી, દૂર થા, તું મરવા માટે તૈયાર છે? પરંતુ શિષ્ય અડગ રહ્યો. આખરે પાગલ હાથીએ તેને સૂંઢમાં લપેટીને ફેંકી દીધો. શિષ્ય ઘાયલ થઈને જમીન પર પડી ગયો, રડવા લાગ્યો. તેને શારીરિક દુઃખ કરતાં વધુ માનસિક દુઃખ થયું કે ભગવાને જે હાથીમાં વસે છે તેની સાથે આવું વર્તન કર્યું. તેના સહાધ્યાયીઓ તેને ઉપાડીને આશ્રમમાં લઈ ગયા. શિષ્યએ ગુરુને રડતા રડતા કહ્યું, ગુરુજી, તમે કહ્યું હતું કે ભગવાન દરેક વસ્તુમાં છે, પણ જુઓ, હાથીમાં રહેલા ભગવાને મારી સાથે આવું ખરાબ વર્તન કર્યું. ગુરુએ શાંત અને હળવા હાસ્ય સાથે જવાબ આપ્યો, બેટા, એ સાચું છે કે ભગવાન દરેક કણમાં છે. હાથીમાં ભગવાન હતા, પણ મહાવતમાં પણ તો ભગવાન હતા જ. તેની ચેતવણી સાંભળીને તું રસ્તા પરથી દૂર કેમ ન થઈ ગયો? ભગવાનની હાજરીને સમજવાનો અર્થ એ નથી કે તું વ્યવહારિક બુદ્ધિનો ઉપયોગ ન કરે. ગુરુના શબ્દો સાંભળીને શિષ્યને પોતાની ભૂલનો અહેસાસ થયો. તે સમજી ગયો કે ભક્તિની સાથે વિવેકનું સંતુલન જરૂરી છે. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે ભગવાન ખરેખર દરેક કણમાં હાજર છે, પરંતુ ભક્તિ એ વિવેકની સાથે હોવી જોઈએ. શિષ્યની ભૂલ એ હતી કે તેણે ગુરુના ઉપદેશને અધૂરી રીતે સમજીને તેનું અર્થઘટન કર્યું. ભગવાનની હાજરીને સમજવાનો અર્થ એ નથી કે આપણે વ્યવહારિક બુદ્ધિ અને સાવચેતીનો ત્યાગ કરીએ. ભક્તિ અને વિવેકનું સંતુલન જ સાચી આધ્યાત્મિકતા તરફ દોરી જાય છે.
ગુરુના શબ્દોનો ઊંડો અર્થ સમજવો અને તેને જીવનમાં વ્યવહારિક રીતે અમલમાં મૂકવો એ જ મહત્વપૂર્ણ છે.
Jay Shree Krishna મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, જેથી યુટ્યુબ આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડી શકે. અને જો તમે પહેલીવાર અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો ફરી મળીશું બીજા વિડીયોમાં નવી રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી આનંદમાં રહો અને શ્રી કૃષ્ણના આશીર્વાદ સાથે જીવનમાં આગળ વધતા રહો.